નૂતન વર્ષના પ્રારંભ પછીની તુરત જ આવી તીર્થક્ષેત્રની શ્રીમદ ભાગવતના આયોજનનું સદભાગીપણું જેને સાંપડ્યું અને અહીં બિરાજતા દેવાધિદેવ એવા દ્વારકાધીશજીની ધ્વજાજીનો પણ જેમને સદભાગ્ય સાંપડી રહ્યું છે એવા ભીમજી જયસંગ પરિવારના પરમ ભગવદી મનોજભાઈ અને પરમ ભગવદી રોહિતભાઈને વિનંતી કરીશ કે આપ કથામંચ પર આરતીમાં સામેલ થવા માટે પધારશો. તૃતીય દિવસની આરતીમાં ભીમજી જયસંગ પઢિયાર પરિવાર વતી ભગવદી મનોજભાઈ અને રોહિતભાઈ કથામંચ પર આરતીમાં સામેલ થશે. અન્ય સૌ પરિવારજનો કથામંચની સામે આરતીનો લાભ લેશે. આવતીકાલે પ્રગટનારા પરમેશ્વરના દિવ્ય એ પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ. આ આરતી વિરામ પછી સૌ પોતાનું સ્થાન જાળવી રાખશે. ધ્વજાજીનું પૂજન પણ સૌએ કરવાનું હોય. પઢિયાર પરિવારનો આપ સૌને એવા આગ્રહ સાથે નિમંત્રણ. આવો તૃતીય દિવસની આરતી સંપન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.